સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ પાર્ટીની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્ય સ્તરના આગેવાનોએ ઉપસ્થિત આપી હતી. વોટ ચોર ગાદી છોડ ઝુંબેશના આયોજન સાથે સંગઠન મજબૂત બનાવવા કોંગ્રેસ કવાયત શરૂ કરી છે. પાર્ટીના વરિષ્ઠ નેતાઓ મનીષ દોશી, ભૂપેન્દ્ર મારવી અને હરપાલસિંહ ચુડાસમાએ કાર્યકરો સાથે બેઠક કરીને આગામી ચૂંટણી માટેની રણનીતિ પર ચર્ચા કરી હતી. આ બેઠકમાં ચૂંટણી પૂર્વ કાર્યકરોને એક સાથે લાવવા અને જનતા માથે વિશ્વાસ જમાવવાનો એક્શન પ્લાન તૈયાર કરાયો છે.
સમગ્ર જિલ્લામાંથી, વિવિધ તાલુકામાંથી તાલુકા અધ્યક્ષ થઈને તમામ કારોબારીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સમગ્ર બાબત કઈ રીતે કોંગ્રેસ પક્ષના સંગઠનને મજબૂતી આપી શકાય, વોટ ચોરીના મામલે કઈ રીતે તાલુકાથી જિલ્લાથી માંડીને કઈ રીતે આખી વિસ્તૃત સમજ આપવામાં આવી અને સાથે સાથે આગામી દિવસોની અંદર પક્ષના જે જે કાર્યક્રમો છે તાલુકા કક્ષાના, ગ્રામ્ય કક્ષાના, એ કાર્યક્રમોને કઈ રીતે અમલીકરણ કરે તેની આ વિસ્તૃત કારોબારીમાં ચર્ચા કરવામાં આવી. સમગ્ર કારોબારીમાં સંગઠનને મજબૂતી આપવા માટે અને સંગઠનના માધ્યમથી જનતાના મુદ્દાને લેવા માટેની વાત પણ સંપૂર્ણપણે ચર્ચા કરવામાં.
વિષય છે. આજે સમગ્ર દેશની અંદર જે પ્રકારે આદરણીય રાહુલજીએ ચૂંટણી પંચની અને ભારતીય જનતા પાર્ટીની જે મિલીભગત છે અને આ મિલીભગતથી જે રીતે ચૂંટણીઓમાં ચોરી થઈ રહી છે, મતોની લૂંટ થઈ રહી છે, એ હવે પકડમાં આવી ગયું છે, એ ઉઘાડું થઈ ગયું છે. લોકોની અંદર પણ એ સૌથી મોટો ચર્ચાનો વિષય છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજેથી અમે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં જે સહી અભિયાન ચલાવ્યું છે કે વોટ ચોર ગાદી છોડના મુદ્દે સહી અભિયાન ચાલુ થયું. ગામડે ગામડે આ સહી અભિયાન અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ કરવાના છે. સુરેન્દ્રનગરની સમસ્યા માટે પણ આજે અમે વિશાળ રેલી અને આંદોલન કરી રહ્યા છીએ. આમ તમામ રીતે કોંગ્રેસનો કાર્યકર્તા આજે મેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચારની સામે સખત લડાઈ.